નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અભિષેકના ડીપફેક વિડીયોએ મચાવ્યો હોબાળો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઐશ્વર્યા અને અભિષેકના છૂટાછેડાના અહેવાલ ઘણા મહિનોથી ચર્ચામાં છે. આ દરમિયાન એક ડીપફેક વિડીયોએ આગમાં ઘી નાખવાનું કામ કર્યું છે. તો મિત્રો, જણાવી દઈએ કે સોશિયલ મીડિયા પર વાયરલ આ વિડીયોમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે, જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા રાયથી છૂટાછેડાની જાહેરાત કરી રહ્યો છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે વિડીયોમાં અભિનેતા કહેતો જોવા મળે છે કે આ જુલાઈમાં ઐશ્વર્યા અને મેં છૂટાછેડા લેવાનું નક્કી કર્યું છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.